બધા મિત્રોનું ગુજરાત પશુ માહિતી ચેનલમાં સ્વાગત છે. આપણે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના પશુ અથવા વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે ત્રાસઠ પાંચ અઢાર છત્રીસ ચાર અઢાર. આની ઉપર આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. આપણે કોઈપણ વાહન અથવા પશુની જાહેરાતનો ચાર્જ નથી લેતા, જાહેરાત ફ્રી હોય છે. નંબર એક ઉપર ત્રીજા વેતરની ગાય છે, દસ દિવસની વાર છે, કાંકરેજ ગાય છે, ભાઈને વેચવાની છે. દેખાવમાં પણ ખૂબ સારી છે. આગલા વેતરમાં છ લીટર દૂધ હતું આ ગાયનું, તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે, જેનો તમે વિડીયો આપણી ચેનલ પર જોઈ શકો છો. કાંકરેજ ગા છે, ત્રીજા વેતરની છે અને દેખાવમાં પણ ખૂબ સુંદર છે. જે કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ કાંકરેજ ગાય, તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. કિંમત આ ગાયની ભાઈ રાખેલી છે પાંત્રીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો કચ્છ, ગામ આદિપુર, લાખાભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ત્રીજા વેતરની ભેંસ છે જે ભાઈને વેચવાની છે. ત્રીજું વેતર છે અને ત્રણ ચાર દિવસની વાર છે વિયાવામાં, તે ભાઈનું માલિકનું કહેવાનું છે, જેનો વિડીયો તમે આપણી ચેનલ પર જોઈ શકો છો. દેખાવમાં પણ સારી છે, ત્રીજા વેતરની છે, ત્રણ ચાર દિવસની વાર છે વિયાવામાં. નેવું હજાર રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. અને આજ ભાઈ આગળ હજી એક ભેંસ છે, તે ત્રીજા વેતરની છે અને વ્યાયેલી ભેંસ છે. બાવીસ દિવસ જેવું થયું છે વ્યાયેલી છે તેને. દેખાવમાં પણ સારી છે અને પાંચ પોઈન્ટ પાંચ એટલે કે સાડા પાંચ લીટર દૂધ છે આ ભેંસનું. ત્રીજા વેતરની છે, બાવીસ દિવસ જેવું થયું છે વ્યાયેલી છે તેને. પંચાણું હજાર રૂપિયાની કિંમત રાખેલી છે, તેમાં પણ ફેરફાર કરી આપશે. જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા, ગામ કીકરિયામાં તમને ધીરુભાઈ પાસે આ બંને ભેંસો જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ પાંચ દિવસની કાચી આ ગાય છે જે ભાઈને વેચવાની છે. આગલા વેતરમાં દસ લીટર આ ગાયનું દૂધ હતું તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે, જેનો વિડીયો તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. દેખાવમાં પણ ખૂબ સારી છે, ભાઈને વેચવાની છે. થોડા દિવસની વાર છે વિયાવામાં, દૂધ પણ સારું છે. મોબાઈલ નંબર આપણે ભાઈના ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે, ત્યાંથી તમે કોલ કરી આ ગાય વિશે વધુની માહિતી મેળવી શકો છો અથવા તો ત્યાં જઈ રૂબરૂ મુલાકાત કરી શકો છો. દેખાવમાં પણ સારી છે અને કિંમત પંચાવન હજાર રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. અને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા, ગામ ભોજપરી. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ભેંસ છે, બીજા વેતરની છે અને ભાઈને વેચવાની છે. દેખાવમાં પણ સારી છે, દસ દિવસની વાર છે વિયાવામાં તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. વિડીયો તમે જોઈ શકો છો. આગલા વેતરમાં દસ લીટર દૂધ હતું આ ભેંસનું. વેલો પણ સારો છે, દેખાવ પણ સારો છે.
આગલા વેતરમાં દસ લીટર દૂધ હતું આ ભેંસનું. જો કોઈ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ ભેંસ તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. આપણે મોબાઈલ નંબર ભાઈના ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે, ત્યાં જઈ અને તમે રૂબરૂ મુલાકાત કરી શકો છો અથવા ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવી અને આ ભેંસ વિશે વધુની માહિતી પણ મેળવી શકો છો. દેખાવમાં પણ સારી છે. આગલા વેતરમાં દસ લીટર દૂધ હતું. વેલો પણ સારો છે, શિંગડે સારી છે અને વિડીયામાં તમે જોઈ શકો છો એક લાખ ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો પોરબંદર, તાલુકો કુતિયાણા, ગામ બિલડીમાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ ભેંસ વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર બાવીસનું મશીન છે. બે હજાર બાવીસમાં જ ભાઈએ લીધેલું છે અને ભાઈને વેચવાનું છે. ઓઇલ ભાઈએ નવું નાખેલું છે આ મશીનમાં. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં મશીન છે. ફોટા જોઈ શકો છો આપણી ચેનલ ઉપર. જો કોઈ પણ મારા મિત્રને આ મશીન ખરીદવાની ઈચ્છા હોય તો પંદર હજાર રૂપિયા ભાઈ કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો ખેડા, તાલુકો કંઠલાલ, ગામ બદરપુરમાં તમને જગાભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે. ત્યારબાદ telar છે, મોડલ બે હજાર ત્રેવીસનું છે. સાવરકુંડલાની બનાવટ, ચામુંડા telar છે જે ભાઈને વેચવાનું છે. નવસો સોળના ટાયર છે, એકદમ ન્યૂ telar છે, ચાલેલું નથી, ન્યૂ ટાઈપ ન્યૂ કન્ડિશન અને બાંધણી પણ ખૂબ સારી છે, મજબૂત telar છે. ફરતે વાળ સારી છે, ધોકા સારા છે. નવસો સોળના ટાયર છે, ડબલ જેકવાળી છે, Complete powerful condition Chamunda trailer, Savarkundla બનાવટ, ભાઈને વેચવાની છે. મોબાઈલ નંબર આપણે ભાઈના ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા જ છે. કિંમત ભાઈ રાખેલી છે બે લાખ ત્રીસ હજાર, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ પ્રોપરમાં અજયભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર છ સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ છે, બે હજાર છનું મોડલ છે અને ભાઈને વેચવાનું છે. બેતાલીસ એચપીનું આ ટ્રેક્ટર આવે છે. કિંમત રાખેલી છે એક લાખ પાસઠ હજાર, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો અમરેલી, ગામ ચલાળા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ ટ્રેક્ટર વિશે મેળવી શકો છો.
વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે વિડીયોની નીચે જે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, તેને માત્ર તમારે ટચ કરવાનો છે, અડવાનો છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શન બોક્સના નંબર ખુલી જશે, જે તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો. અને કોઈ મિત્રને આપણી ચેનલ ઉપર પોતાના પશુની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે ત્રાસઠ પાંચ અઢાર છત્રીસ ચાર અઢાર. આની ઉપર આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. આપણે કોઈપણ પશુની જાહેરાતનો ચાર્જ નથી લેતા, જાહેરાત ફ્રી હોય છે.
અને હજી સુધી જે કોઈ મિત્રએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું બટન આપેલું છે, ત્યાંથી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી કરીને કોઈ પણ નવા પશુના વીડિયો આવે તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ પશુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત એડવર્ટાઇઝિંગ અને માહિતી માટેની છે, તો અન્ય કોઈ પણ જવાબદારી ચેનલની રહેશે નહીં.